નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આ કળિયુગમાં દુશ્મન કોને નથી હોતા? વાત વાતોમાં દોસ્તી દુશ્મનમાં બદલાઈ જાય છે. મિત્રો, આ બદલતી દુનિયામાં દુશ્મનોથી છુટકારો મેળવવા માટે જ્યોતિષીય અને તાંત્રિક ઉપાયોમાં ઘણી પદ્ધતિઓનો ઉલ્લેખ છે. આમાંથી એક મુખ્ય અસરકારક ઉપાય છે નાળિયેર સંબંધિત. મિત્રો, નાળિયેર માત્ર એક ફળ જ નથી, પરંતુ આધ્યાત્મિક અને તાંત્રિક ઉપાયોમાં તેનું વિશેષ સ્થાન છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની સમસ્યાઓમાં, ખાસ કરીને દુશ્મનોથી બચવા અને તેમની દુષ્ટતાનો અંત લાવવા માટે થાય છે. આ ઉપાયનો મૂળ હેતુ દુશ્મનોના દુષ્ટ પ્રભાવને રોકવા અને જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા મેળવવા માટેનો છે. મિત્રો, આ વિડીયોમાં આપણે દુશ્મન મુક્તિ માટે નાળિયેરના ઉપાયો વિશે વાત કરીશું. તો મિત્રો, તંત્ર મંત્રમાં નાળિયેરને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ભારતીય પરંપરા, જ્યોતિષીય માન્યતાઓમાં દુશ્મન મુક્તિ માટે નાળિયેરનું ઉપાય મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ ઉપાયને સરળ, અસરકારક અને પ્રાચીન વિદ્યાનો દ્વારા સકૃતિ માનવી આવે છે. હિન્દુ ધર્મમાં નાળિયેરને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ વિવિધ ધાર્મિક વિધિઓ અને ટોટકામાં થાય છે. અહીં આપણે દુશ્મન મુક્તિ માટે નાળિયેર સંબંધિત કેટલાક ઉપાયો તમને સમજાવવા જઈ રહ્યા છીએ. દુશ્મન મુક્તિ માટે નાળિયેરનું મહત્વ. નાળિયેરને સંસ્કૃતમાં સફળ પણ કહેવામાં આવે છે. હિન્દીમાં તેને શ્રીફળ પણ કહેવાય છે, જેનો અર્થ દેવતાઓનું પ્રિય ફળ થાય છે. તે માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નહીં મહત્વપૂર્ણ નથી, પરંતુ ઉર્જાને સંતુલિત કરવાની અને નકારાત્મક અસરોને દૂર કરવાની શક્તિ ધરાવતું પણ માનવામાં આવે છે. તેનો ઉપયોગ દુશ્મનોના અવરોધો દૂર કરવા માટે થાય છે. નાળિયેરનો ઉપાય ખરાબ નજરથી બચવા માટે પણ અસરકારક છે. તો મિત્રો, ફક્ત એક નાળિયેરને માટીમાં દાટી દો અને દુશ્મનોનું કાઉન્ટડાઉન શરૂ કરી દો. તો મિત્રો, શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તો તમને લાગે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યું છે? જો હા હોય તો મિત્રો, વિડીયો તમારા માટે જ છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ વિડીયો જોવા કરતાં સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જઈને જુઓ કે જ્યાં વાતાવરણ ખૂબ શાંત હોય. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂર જોઈ લેજો. તો જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે તેઓ સમજો કે દુશ્મનો તમારી સાથે નવી યુક્તિઓ રમે. જો કોઈ તમારા જીવનમાં એવું થઈ રહ્યું હોય કે તમે તમારું જીવન પહેલાં ખૂબ સારું હતું, પહેલાં તમારી પાસે બધું જ હતું અને ધીમે ધીમે તમારા હાથમાંથી સરકી રહ્યું છે, અથવા તમારા ઘરમાં ઘણા ઝઘડાઓ થઈ રહ્યા છે, ઘરમાં પૈસાની સમસ્યાઓ વધી રહી છે, દેવાની સમસ્યા વધી રહી છે, અથવા તમારા ઘરમાં ઘણા અકસ્માતો થાય છે. ક્યારેક તો કોઈને ઈર્જા અકસ્માત થાય, ક્યારેક કોઈને મોટી દુર્ઘટનાનો સામનો કરવો પડે.
જો તમે બીમાર પડી રહ્યા છો અથવા ઘરમાં સમસ્યાનો સામનો કરી રહ્યા છો, જો કોઈએ કોઈ ઘરમાં ખોટું કર્યું તો તમારે માટીમાં નાળિયેર દાટીને ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે અને આ ઉપાય કરવાથી તમને જીવનની દરેક સમસ્યાનો ઉકેલ મળશે. સમજજો કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, ગમે તેટલો પ્રયાસ કરે, તેને તમારા જીવનમાં કંઈક ખરાબ કરવું જ પડશે. તેને તમારા જીવનનો નાશ કરવો પડશે, તેને તમારા વ્યવસાયને બરબાદ કરવો પડશે, તેને તમારા પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડવું પડશે. સમજજો કે તેનો વિચાર ફક્ત એક જ વિચાર રહેશે કે તમારે આ કરવું પડશે, તમારે તે કરવું પડશે. જે કંઈ કરવામાં આવ્યું તે તરત જ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય યોગ્ય રીતે કરશો તો મિત્રો, આ ઉપાય તરત જ કામ કરી દેશે. જુઓ, સૌપ્રથમ હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે આ ઉપાય જુઓ છો ત્યારે તે પહેલાં તમારે ઉપાયને સંપૂર્ણપણે સમજવો જોઈએ, ઉપાય કેવી રીતે કરવાનો છે. અને જો તમે આ ઉપાય સમજ્યા પછી યોગ્ય રીતે ઉપાયનું પાલન કરો છો તો 100% કામ કરશે જ. તમારે મનમાં એવું ન રાખવું જોઈએ કે તમને ખબર નથી કે આ ઉપાય કામ કરશે કે નહીં. જુઓ મિત્રો, જ્યારે પણ આપણે આપણા ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે શું આપણે તેના વિશે શંકા થાય છે? પૂર્ણ ભક્તિ, પૂર્ણ શ્રદ્ધાથી આપણે પ્રાર્થના કરીએ છીએ, પૂજા કરીએ છીએ. આપણે ક્યારેય ભગવાનને જોયા નથી, પણ આપણે એમને અનુભવીએ છીએ. આપણે જાણીએ છીએ કે હંમેશા આપણને આશીર્વાદ આપી રહ્યા છે. તેવી જ રીતે જ્યારે પણ તમે કોઈ ઉપાય કરો ત્યારે તમારે મનમાં વિચારવું પડે કે આ ઉપાય કામ કરશે. તો જુઓ, ઘણી વખત એવું બને કે તમે પહેલેથી જ વિચારો છો કે તમને ખબર નથી કે ઉપાય કામ કરશે કે નહીં, તો તે ઉપાય ઝડપથી સફળ નથી થતા. જ્યારે તમે સંપૂર્ણ શ્રદ્ધાથી ઉપાય કરો ત્યારે ઉપાય ચોક્કસપણે સફળ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. પહેલાં વિડીયોને લાઇક કરી, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, ઉપાય વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે શ્રીફળ જે નાળિયેર છે તે સામાન્ય નથી. આધ્યાત્મિક અને તાંત્રિક બંને સ્થળોએ નાળિયેરનું વિશેષ મહત્વ છે. હવે ઉપાયમાં તમારે કયા પ્રકારનું નાળિયેર લેવું જોઈએ? એક પાણીવાળું નાળિયેર, જેને આપણે ફક્ત નાળિયેર કહીએ છીએ, અને એક નાળિયેરનો ઘોડો, સૂકો ઘોડો, જેને ઘણા લોકો નાળિયેરનો ઘોડો કહે છે અને ઘણા લોકો તેને નાળિયેરનું ટોપરું પણ કહી શકે. તો અહીં તમારે એક સૂકું નાળિયેરનું છીણ લેવું પડશે, એટલે કે તમારે એક સૂકું નાળિયેર લેવું જોઈએ જેની અંદર પાણી ન હોય. અહીં તમારે પાણી સાથે નાળિયેર લેવાની જરૂર નથી, તમારે એક સૂકું નાળિયેર લાવવું પડશે. હવે જુઓ, હું તમને જે ઉપાય જણાવવા જઈ રહી છું તે તમારે કયા દિવસે કરવાનો છે. તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આમાં તમારે કોઈ દિવસ જોવાની જરૂર નથી. તમે કયા દિવસે તે કરશો, તમે આ ઉપાય બધા જ દિવસોમાં કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય મંગળવાર, ગુરુવાર, શુક્રવાર કે રવિવાર કોઈ પણ દિવસે કરો. હવે જુઓ મિત્રો, તમારે કયા સમયે કરવાનો છે. તમારે સૂર્યાસ્ત પહેલાં ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો. સવારનો સમય ઉપાય માટે ખૂબ જ સારો રહેશે.
આ ઉપાયને કરીને જો તમારા ઘરમાં કોઈ દોષ હોય, કારણ કે ઘરમાં ક્યારેય વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે તો તે પણ તમારાથી દૂર થઈ જશે. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય, તો સૌપ્રથમ પૈસા, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ આ વસ્તુઓ આવા ઘરમાં નથી આવતી. બીજું, જો ઘરમાં આવે તો પણ જો ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય, તો ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેમનો બગાડ શરૂ થઈ જશે. જેમ પૈસા આવે એનો બગાડ શરૂ થાય. પૈસા ક્યાં જાય છે? દવાઓમાં, અકસ્માતોમાં, બિનજરૂરી ખર્ચામાં. તો આ ઉપાય જે તમે બતાવ્યા એના માટે જ લાવ્યા છીએ. મિત્રો, દુશ્મનોથી પણ મુક્તિ અપાવશે. ભલે તમારો કોઈ ગુપ્ત દુશ્મન હોય, તમારી સામે કોઈ વ્યક્તિ દુશ્મન હોય કે દુશ્મન ખૂબ જ શક્તિશાળી હોય તો તમે તેમનો સામનો કરી નથી શકતા, તો આ ઉપાય કરો અને દુશ્મનથી કાયમ માટે છુટકારો મેળવી લ્યો. કોઈ ગ્રહ દોષ હોય તો પણ તમારા ઘરમાંથી દૂર થઈ જશે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે સૂકું નાળિયેર ખરીદવું પડશે, એટલે કે સૂકું નાળિયેર એનું છીણ તમે જે લાવો છો, તમારે અંદરનું આખું નાળિયેર કાઢવું પડશે અને તેની સાથે ખાંડનો પાવડર લાવવો પડશે. જો તમારી પાસે પહેલેથી જ ઘરે ખાંડનો પાવડર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તમારે શું કરવાનું છે? તમારે નાળિયેરને ઉપરથી થોડું કાપવું પડશે. ઠીક છે, તમારે વધારે કાપશો નહીં, ફક્ત થોડું જ કાપશો. ગોળ બોલ કાપો, કારણ કે તમારે આ બોલની અંદર સૂકી ખાંડનો પાવડર ભરવાનો છે. એટલે કે તમે જે ખાંડ લાવ્યા, જેને ઘણી જગ્યાએ ખાંડનો પાવડર કહેવાય અને ઘણી જગ્યાએ તેને ખાંડ પણ કહેવામાં આવે છે, તો તમારે તે બોલને સંપૂર્ણપણે ખાંડથી ભરી દેવો. તમે તે ખાંડનો પાવડર નાળિયેરના શીલમાં સંપૂર્ણ ભરી દેશો. હવે તમારે આ બોલને તમારા હાથમાં પકડવો પડશે, તેને હાલથી ભરવો પડશે. બોલને તમારા હાથમાં પકડી પછી તમારી આંખો બંધ કરવી પડશે અને તમારે અહીં મહાદેવજી, હનુમાનજી, ભગવાન ગણેશનું ધ્યાન કરવું પડશે અને તમારે મા પાર્વતીનું પણ ધ્યાન કરવું. તો તમારે તેમને પ્રાર્થના કરવી પડશે કે તમે અમારા જીવનમાંથી બધી જ મુશ્કેલીઓ, દુઃખ દૂર કરી દો. તો જુઓ, ભગવાન કાલ ભૈરવ ભગવાન શિવનું એક સ્વરૂપ છે અને ભગવાન કાલ ભૈરવ સામે દુશ્મનો ધ્રુજે છે. એટલે કે સૌથી મોટો દુશ્મન પણ ગમે તેટલા શક્તિશાળી હોય તો તેમના સહેજ પણ નુકસાન પહોંચાડી નથી શકતો. તો જુઓ મિત્રો, તેમનું ધ્યાન કર્યા પછી, મહાદેવને પ્રાર્થના કર્યા પછી અને મારા દુશ્મનોથી બચાવો, મારા જીવનમાં બધા જ દુશ્મનો સંપૂર્ણપણે દૂર કરી દો. હું મારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન છું અને જાણું છું કાલ પોતે પણ જે તમે જો જેના પર તમારા આશીર્વાદ છે તેને નુકસાન પહોંચાડી શકતો નથી. આ રીતે પ્રાર્થના કરો અને તે નાળિયેર તે સૂકેલા શેલમાંથી ખાંડ ભરી છે તેને દાટી દો. તમારે તેને કાચી માટીમાં દાટી દેવું પડશે.
જ્યાં તેને દબાવો. તમારા ઘરની આસપાસ જ્યાં પણ ઝાડ દેખાય એવું ઝાડ કે જેની નીચે નરમ માટી હોય ત્યાં ખાડો ખોદો અને ઘરેથી કંઈક તમારી સાથે લઈ જાઓ, જેથી તમે જ્યાં સરળતાથી ખાડો ખોદી શકો. કારણ કે આ બોલ એવો નથી કે તમારે એને માટીની ઉપર રાખવો પડે, તમારે તેને માટીની અંદર દબાવી દેવો પડશે. તેને એવી રીતે દબાવવો પડે કે તે બોલ અંદરનો ભાગ છે જે તમે ખાંડથી ભર્યો છે તે ભાગ ઉપર તરફ રાખવો પડે, જેથી કીડીઓ વગેરે સરળતાથી આ ખાંડ ખાઈ શકે. જેથી જ્યારે તમે આ સૂકા બોલને દબાવો છો ત્યારે માટીના ઉપરના ભાગને થોડો ભાગ ખુલ્લો છોડી દો. તમારે આખા બોલને ઢાંકવાની જરૂર નથી, નહીં તો તમારે આખા બોલને ઢાંકી દેવું પડશે, પરંતુ એનું નાનું છિદ્ર ખુલ્લું છોડી દેવું જોઈએ, જેથી કીડીઓ સરળતાથી તેની અંદર જઈ શકે અને સરળતાથી ખાંડ ખાઈ શકે. સમજજો કે કીડીઓ ખાંડ ખાઈ જશે, તમે જોશો કે તમારા જીવનમાંથી દુશ્મનો દૂર થઈ જશે અને ઘરના દોષ દૂર થઈ જશે, વાસ્તુ દોષ દૂર થશે, જીવનની બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે, બધા જ દુઃખ દૂર થશે. જો તમે આ ઉપાય કરશો તો જુઓ મિત્રો, મહાદેવ પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, જેનો અર્થ એ થાય કે પ્રાણીઓના સ્વામી તે આપણા મહાદેવ છે, જે પ્રાણીઓને સૌથી વધુ પ્રેમ કરે છે. જ્યારે તેમના માટે કંઈક કરો છો ત્યારે મહાદેવ ત્યાં આવીને ઊભા રહે છે અને કહે છે કે આ મારો ભક્ત છે, તે પ્રાણીઓને પ્રેમ કરે છે, હું તેમના વાળને પણ નુકસાન નહીં થવા દઉં. તેથી તમે સમજી શકો છો કે મહાદેવના સીધા આશીર્વાદ એ વ્યક્તિને મળે છે જે સૂકા નાળિયેરના આ ઉપાય કરે છે. જો તમને વિશ્વાસ ન આવે તો ઉપાય અજમાવીને જોઈ લ્યો. મિત્રો, મારા મહાદેવ તમારું કેવી રીતે રક્ષણ કરે છે તો જુઓ, કોઈ સાચી ભક્તિથી મહાદેવની પૂજા કરવી, તેમનો ઉપાયનું પાલન કરો અને સમજજો કે તેનું ફળ મળ્યું જ છે. જીવનમાં ક્યારેય કોઈથી ડરવાની કે પરેશાન થવાની જરૂર નથી. મિત્રો, મારા મહાદેવજી જીવનની બધી જ મુશ્કેલીઓ અને દુઃખો દૂર કરી દેશે. બસ આ ઉપાય સાચી ભક્તિથી કરો અને તમારે કેટલી વાર કરવો પડશે? તમારે મિત્રો આ ઉપાય ઓછામાં ઓછો 5 વખત કરવો પડશે. ઠીક છે મિત્રો, તમારે 5 સૂકા નાળિયેરને માટીમાં દાટી દેવા. આ ઉપાય 5 વખત કરો અને પછી જુઓ કે પરિણામ શું આવે છે. તો જુઓ, આજના આ વિડીયોમાં હું તમારા માટે જે પણ ઉપાય લઈ આવ્યો છું તે ખૂબ જ અસરકારક છે. તે ફક્ત તમને દુશ્મનોથી જ મુક્તિ અપાવશે નહીં, તે તમારા ઘરમાંથી વાસ્તુદોષ પણ દૂર કરશે, જેના કારણે ઘરની મુશ્કેલીઓ, ઘરની બધી જ સમસ્યા આ ઉપાયથી દૂર થઈ જશે. તો મિત્રો, દુશ્મનથી મુક્તિ મેળવવા માટે નાળિયેરના બીજા ઘણા સરળ ઉપાયો છે, જેને અપનાવીને તમે તમારા શત્રુઓથી મુક્તિ મેળવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં વધુ જાણો અને તે સરળ ઉપાય કર્યા પછી મિત્રો, પહેલાં કાળા દોરાથી નાળિયેરને લપેટીને દુશ્મનોથી છુટકારો મેળવવાનો ઉપાય. આ ઉપાય ખાસ કરીને દુશ્મનોથી રક્ષણ માટે કરવામાં આવે છે. મિત્રો, નંબર 1, નાળિયેર લ્યો. પાણીવાળો શ્રેષ્ઠ નાળિયેર છે. પછી આ નાળિયેરને કાળા દોરાથી સારી રીતે લપેટી લો. પછી શનિવારે તેને શનિ મંદિરમાં લઈ જાઓ અને ભગવાન શનિના ચરણોમાં અર્પણ કરી દો.
નાળિયેર પર સરસવનું તેલ અને કાળું તેલ અર્પણ કરો. પછી તમારા હાથમાં નાળિયેર લ્યો અને તમારા માથાની આસપાસ 7 વાર ફેરવી લ્યો. પછી નાળિયેરને નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો દ્વારા ઉત્પન્ન થવાની નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. દુશ્મનો તમારી વિરુદ્ધ જે પણ ખરાબ યોજનાઓ ધરાવે છે તે નિષ્ફળ બનાવી શકાય. નંબર 2, લાલ કપડામાં બાંધેલું નાળિયેર. લાલ કપડાનો અર્થ એ થાય કે ઉગ્ર ઉર્જા અને રક્ષણનું પ્રતીક છે. આ ઉપાય દ્વારા દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થઈ શકે છે. ઉપાય કેવી રીતે કરવો તો મિત્રો ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ મંગળવાર અથવા શનિવારે એક આખું નાળિયેર લ્યો. પછી તેને લાલ કપડામાં બાંધી અને તેની સાથે ચાંદીનો સિક્કો રાખી દો. પછી તમારી નજીકના કોઈ પણ હનુમાન મંદિરમાં જઈને ભગવાન હનુમાનના ચરણોમાં નાળિયેર અને સિક્કાઓ અર્પણ કરી દો. આ દરમિયાન 11 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરી અર્પણ કર્યા પછી મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા દુશ્મનોને ભયભીત કરી શકે છે અને દુશ્મનો ડરી જાય છે. જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર 3 ઉપાય છે મિત્રો, દુશ્મનોને શાંત કરવા માટે નાળિયેર વધેરવું. દુશ્મનના અવરોધો અને ખરાબ નજર દૂર કરવા માટે હિન્દુ ધર્મમાં નાળિયેર વધેરવું એ સૌથી સામાન્ય ઉપાય છે. કેવી રીતે કરવું તો મિત્રો ધ્યાનથી સાંભળો. મંગળવાર અથવા શનિવારે એક આખું નાળિયેર લ્યો. તેમાં નાળિયેર આખું લ્યો અને સિંદૂર અને ચોખાથી સજાવો. પછી હનુમાનજીના મંદિરમાં જાઓ અને ઓમ નમો હનુમંતે નમઃ મંત્રનો 108 વાર જાપ કર્યા પછી, મંત્ર જાપ કર્યા પછી મંદિરમાં જ નાળિયેરને તોડી નાખો. પછી તૂટેલા નાળિયેરને પક્ષીઓ અને પ્રાણીઓને ખાવા માટે છોડી દો. આમ કરવાથી દુશ્મનોની દુષ્ટતા, ક્રૂરતાનો અંત આવી જશે અને તમને માનસિક શાંતિ મળે છે. નંબર 4, મિત્રો, કાચા નાળિયેરથી ખરાબ નજર અને દુશ્મનોના અવરોધો દૂર કરી શકાય. મિત્રો, સૌપ્રથમ એક કાચું નાળિયેર લ્યો, તેને 7 વાર તમારી ઉપર ફેરવી નાળિયેરને નદી કે દૂધ જેવા કોઈ પણ વહેતા પાણીમાં વહેડાવી દો. મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય દ્વારા તમને ખરાબ નજર અને દુશ્મનોની નકારાત્મક ઉર્જાનો અંત લાવી શકે છે. મિત્રો, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ સુધારે છે. નંબર 5, મિત્રો, નાળિયેર અને કાળા મરીનો ઉપાય. મિત્રો, એક આખું નાળિયેર અને 7 કાળા મરીના દાણા લ્યો. મિત્રો, તમે ધ્યાનથી સાંભળજો કે નાળિયેરને તમારા માથા પર 7 વખત ફેરવો અને સાથે કાળા મરીના દાણા પણ ફેરવી લ્યો. નાળિયેર અને કાળા મરીના દાણા એક ચોક પર રાખો અને આ ઉપાય કરવાથી દુશ્મનોનો પ્રભાવ દૂર થઈ શકે છે અને દુશ્મનના દુષ્ટ વિચારો ઊંધા થઈ જાય. ફક્ત તેને એ જ અસર કરે છે. નંબર 6, પૂજામાં નાળિયેર અર્પણ કરવાના છે. મંગળવાર અને શનિવારે હનુમાનના મંદિરમાં નાળિયેર અર્પણ કરો અને નાળિયેર પર સિંદૂર અને ચમેલીનું તેલ લગાવો અને હનુમાનજીને નાળિયેર અર્પણ કરતી વખતે તમારી સમસ્યાનું સમાધાન માંગો. આ સરળ ઉપાય નિયમિતપણે કરવાથી દુશ્મનોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે અને ભગવાન હનુમાનજીની કૃપાથી જીવનમાં શાંતિ આવે છે. નંબર 7. મિત્રો, ઘર માટે નાળિયેરની યુક્તિ. સૌપ્રથમ એક નાળિયેર અને એક કપૂર લ્યો. પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર નાળિયેરને તોડો. ત્યારબાદ ઘરમાં કપૂર પ્રગટાવો. પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ઘરમાં દુશ્મનોની નકારાત્મક ઉર્જા અને ઘરમાં પ્રવેશી નથી શકતી. આ બધા જ ઉપાયો કરતી વખતે તમારે કેટલીક સાવચેતીઓ રાખવી પડશે, જે જણાવવી મહત્વપૂર્ણ છે. જેમ કે નાળિયેર તોડતી વખતે તમારા મનમાં નકારાત્મક વિચારો ન લાવો. યુક્તમાં વપરાયેલા નાળિયેરને ક્યારેય ન ખાવું જોઈએ. મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ રાખવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાની નથી. વિડીયોનો ઉપદેશ માત્ર તમારી સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, ધર્મને લગતા આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લ્યો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારી અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિજ્ઞાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. કોઈ જ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. મિત્રો, આ ફક્ત આર્ટિકલ ન્યૂઝના હેતુ પર પબ્લિશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ માહિતી તમારા માટે મહત્વપૂર્ણ છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.